બાસુ એ અહીંયા ક્યાં ગયો? અહીંયા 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 શું કરસ?
આવું પણ બા હવે બોલો.
અહીંયા ક્યાં ગયો તો? ગયો તો ક્યાં પૂછ?
પણ બા, હું તો આસામ ચા પીવા ગયો તો સાહેબના ઘરે.
હે, ચા પીવાનો ટાઈમ છે?
પણ મારા ભાઈબંધ હતો, જવું પડે કે નહીં?
ચા પીવા જતો રે, રાજની ડેલી ખુલ્લી મૂકે.
સી ડેલી
ક્યાં ચોકીસ કરે તું?
આય કણ.
હા, તો પછી આ રાજનો ડેલો ખુલ્લો મૂકી ક્યાં ગયો તો તું?
બા, દુકાને બીજું લેવા ગયો તો.
એટલે બીડું લેવા ગેટ ખુલ્લો મૂકે.
પણ શું થયું એ તો કહો પેલા.
શું થયું નહીં, શું થઈ ગયું બોસ?
સારું બા, શું થઈ ગયું?
આ તું રાજનો ડેલો ખુલ્લો મૂકીને જતો રહ્યો ને, આ નભાઈને સપના કરી ગયા.
તે કઈ બા કઈ સપના હેન્ડલ ઉઘડી ના આવે કઈ?
એટલી નથી ખબર તને કે અહીંયા તારા બાપુની રજા સિવાય ઉપર ચકલું નથી ફરકતું, તો પછી આ નભાઈના સપના કઈ રીતના કરી ગયા?
હે બા, કોઈ સપના પેલી દિલ વાલે નહીં, મામા ઠાકોર નહીં
હા, સપનાની વાત નથી કરતી હો, અને બહુ મને ખીજ ના ચડાવતો, નકર આ નભાઈની ડાળ તારી પર કાઢી નાખી.
તો?
અને ત્યાં ઉપર હવે.
સારું બા, ગુડ નાઇટ. હે બા, એક વાત કહું?
હા, શું છે?
જો કંપનીમાં સુપરવાઇઝર વખા પાડે, ઘરે જાય એટલે બૈરા વખા પાડે, મંડળમાં આવે એટલે મંડળના મેનેજર વખા પાડે, અને રાજમાં તમે વખા પાડો.
હા તો તો પણ તું કામા જેવા કરસ,
એટલે અમારે જીવવું શું કરવું એમ કહું.
છુટકારો પામી લે બધામાંથી.
હે
આજે તું આ ડેલો ખુલ્લો મૂકીને ગયો ને આ અડધી રાત્રે મને જગાડી અને સપનાની વાતમાં આ તું પેલા મને ઈ કે આપણે વીસ વર્ષ પેલા આને લેવા ગયા ત્યારે આનો કોઈ ભાઈ હતો?
હા,
ત્યારે તો વાઘેડા પાડી દોતી હતી ને ભાઈ
પણ બા, હું તો આખો દાડો રહોડે હતો, મને નહીં ખબર.
રહોડે મંડપમાં આવીને તો મને કહી ગયો કે બા અહીંયા કેરોસનમાં પૂર્યું કરે અને તું રહોડો કરતો તો છો.
હું અહીંયા ઓલું શું કહેતા હોય, ઓલા ચોખા ઉપર નહીં નાખતા એ રહ્યું ખાતો હતો.
હવે કઈ નથી કેવું, ત્યાં જ ઉભો રે, હહર તો નહીં, નકર તારી તલવાર ખેર નહીં.
સારું બા, ગુડ નાઇટ.
બરાબર? અને તું એ
હા સાસુજી.
તું એમ કે કે મારે ભાઈ વર્ણે શું છે?
હે બા, કોઈ બા સપના તો મને આવે,
શેના આવે?
પણ મને તો ભૂત ના આવે.
ભૂતના જ આવે ને, તારો બાપુ ભટિયાર ભૂત જેવો છે, ખબર છે ને? અને મેં ઉભું રહેવાનું તને ક્યાં કીધું?
સારું, હા,
બસ
સારું બા, ગુડ નાઇટ.
હવે આ સવાર પડશે, ગુડ નાઇટ વાળા.
સારું.
તું આ અડધી રાત્રે જગાડીને મને એમ કીધું ને કે ભાઈ પરણે છે, રત્ન રાખ્યો તેડો આવે છે. હે
હે બા,
શું છે લા? હા હું વહુ બે વાતું કરું તું ડબ દઈને હે બા હે બા એકારે બોલી જા. જ્યારે આ નપાઈ જોડે વાત કરવા જો હે બા હે બા
તમે સાંભળો મારી વાત.
શું છે?
કોઈ એ મેલડીમાં મળી કોઈને આવી હાહુ ના મળે મારા બાપની પાસે.
કેમ અલા કેમ
જેટલું બચારીને કોંકાવો તમે ગામમાં.
કોણ આ તો મારી વહુ પર હેત કરું બાપ આજ મારા
હવે જબરા હેત હોય, હેતનો તો દરિયો સલકીન શિખર ચંકોર જતો રહ્યો.
શું અલા?
આવા હેત છે ભારે તા.
પણ હેત એટલા માટે આટલા થોડા ક્રોધિતમાં કર્યા કે અડધી રાત્રે મને જગાડીને એમ કીધું કે મને મારો ભાઈ પરણે છે, રત્નો રાયકો તેડો આવે છે. હવે આ નભાઈને હતો જ ક્યાં ભાઈ તેડો આવે, ખીજ ન ચડે અને આવો ડારો ડફારો રાખવો પડે, નકર પૂછી લ્યો આ મારી રાજની ડોશી હશે, એસી વર્ષે લુગડા ધોવાનો વારો આવે. હા, અને નકર હું તો ખાલી બોલી લઉં અને થોડોક હાથ ઉપાડી લઉં ને એટલું જ, બાકી અંદરથી તો ઘોડી ઘોડી ગાભા રેખી જ છું.
તમે તો શું વાંધો, બહુ બચારી ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવે
આ તે વહુને લાવા શા માટે અહીંયા કામ કરવા રાજના
એવું હોય. સારું બા, ગુડ નાઇટ.
કે દીકરાની વહુ આવે ને અમને આરામ મળે. આ શું એમને કે નથી ખાટલા ને પાટલા ને પાટલેથી ખાટલે કરવા લાવતા. ત્યાં જ ઉભો હવે,
પણ અત્યારે જમાનો વાંધો થઈ ગયો હે. હા હો હા હો, કામ કરે ને બહુ.
ભલે થઈ ગયો તારી જીવ અંદર રાખ.
સારું બા, ગુડ નાઇટ.
પાછો બોલ્યો ગુડ નાઇટ. અને તું હા આવા સપના જો ફરી આયા અને જો પાછી મને હેરાન કરી કે સાસુમાં સપના આવ્યા
હે બા,
શું છેલા
કો બા હાડી ચેટલા લાયા તમે?
તાર પહેરીશ
મારે નહીં પહેરવી.
તો
હું લાયો તો મારા બૈરા ઓલી આવી બે હજારની.
આ ત્યાં તાર બાપુએ મને અમે ફરવા ગયા તા ને ત્યાંથી લેવરાઈ.
તે હું તો લાયો ને તે બાર મહિના એને ઓઢીને પગ ગોદડું કરીને મને ઓઢાડ્યું.
આ તે હાલાના ગોદડા જ થાય અને તમારે જ ઓઢવાના.
શું બે હજારનું ગોદડું.
આનું ગોદડું થશે તાર કેટલાનું થશે ખબર છે? મને નથી ખબર, તાર બાપુ પૂછી લેજે.
સારું બા, ગુડ નાઇટ.
ત્યાં જ ઉભો રે, નકર તલવાર જોઈ
હે બા, આ તલવાર ઉપર એક વાત યાદ આવી.
શું?
તો હું ને બાપુ બે યુદ્ધ લડવા ગયા હતા.
શું બેલી ક્યાં છે?
આય આય.
તો પછી અહીંયા ઉભો રહીને વાત કર.
અમે બે ગયા કે નહીં, તે ખરા ખરીનો ખેલ આવ્યો ને યુદ્ધ જામ્યું, તે તલવાર જ ના નીકળી.
હા,
પછી બાપુએ ઘરે આવીને લેમડે બાંધીને માર્યો કે તલવાર ચમ ના નીકળી, પણ કાટ ચેટલો સડી ગયો તલવારમાં, ચાઈ નીકળી.
આપણા હથિયારની આપણને ખબર હોય કે કેટલું હાલશે ને કેટલું નહીં હાલે. તો તારા બાપુને કીધું હોત તો યુદ્ધમાં જવાનું તો બીજી તલવાર ન લેવાય.
પણ બા ખબર ના રહે ને, અહીંયા થોડી નવી પર લેવા રહેવાય.
હે રે, તને બાંધીને માર્યો, લટકાડીને બાંધીને માર્યો તો સારું હતું.
સારું બા, હોઈ જાવ હવે.
ઊભો રહેજે હવે અહીંયા. અને આ તો તારું સપનું કદાચ સાચું પડે. ઓટિયા વાળો ભાઈ, શું નામ કીધું તે?
રત્નો વીરો સાસુજી.
હા, રત્નો વીરો.
હે બા? બા તમાર મોહાર ચાકણ થાય?
તારે શું કામ?
ખાલી પૂછું.
દહાડા જોડે અંબાળા હાર્યું ને એ મારું માં.
સારું બા.
કેમ કઈ કામ હતો?
એટલે મારા મામાના ગામે ઈકણ જ થાય.
બસ તો ઓળખાણ નથી કાઢવી.
અરે સાસુજી, જો મારું સપનું સાચું પડશે તો મને પિયર જવાની રજા તો આપશો ને સાસુજી?
હા ના, આ તારો દેર પણ છે, તારે પિયરમાં જ આવશે.
અરે સાસુજી, મારે રામદેવ વિરમદેવ જેવા ભાઈ છે ને રામદેવ પરણે છે સાસુજી.
રામદેવ વિરમદેવ ભાઈ હોત ને તો આ વી વરના વાણલા ના વીતવા દેત. હું કીધું મેં આ ત્રણ દંડનો સવાલ કર્યો તે મેં તને, એટલે આવા ખોટા વહેમમાં ના રહીશ. તારે કોઈ ભાઈ નથી અને આ તારો દેર પર્ણ છે, બરાબર? અને જો કદાચ તને આ સપનું આવ્યું, જો સપનું સાચું પડે, રત્નો રાયકો તને તેડવા આવે તો જોઈ વિચારીશ અને તને જવા દઈશ, બરાબર? અને જો આગળ હવે સપના આવ્યા અને સપનાની વાત મને કહેવા આવતી નહીં, નકર તારી ખેર નહીં ને ભાઈ.
ભલે સાસુ.
હલો, રામાપીરની આરતીમાં પંદરસો ને એક રૂપિયો. જે ભાઈને આરતીનો વધારો કરવો હોય તે કરી શકે છે.
હલો. अरे सोने की छड़ी, सोने की छड़ी, रूप की मसाल, जरियन का जामा, मोतियों की माला, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા પિંગલગઢના બાપુને ઘણી ખમ્મા.